ગુજરાતી કલાકારોનો ખૂબ જ દબદબો છે, આ વાત તો આપણે સૌ કોઈ જાણીએ છે. આજે આપણે એક એવા કલાકાર વિશે જાણીશું જેમણે મણિરાજ બારોટ સાથે ખૂબ જ ખાસ સંબંધ હતો. આજે આપણે વાત કરીશું રાકેશ બારોટની સંગીતની સફર વિશે. ઘણા ઓછા લોકો જાણતા હશે કે રાકેશ બારોટનો મણિરાજ બારોટ સાથે ખૂબ જ નજીકનો સંબંધ છે. ચાલો ત્યારે અમે આપને તમામ વાતોથી રૂબરૂ કરાવીએ કે આખરે કઈ રીતે રાકેશ બારોટ ગુજરાત આ લોકપ્રિય ગાયક કલાકાર બન્યા. ગુજરાતી લોકપ્રિય ગાયક કલાકાર રાકેશ બારોટનો જન્મ પાટણ જિલ્લાના વરવાડા ગામમાં થયો હતો. તેમજ રાકેશ બારોટ જ્યારે ચૌદ વર્ષના હતા ત્યારથી જ સંગીત પ્રત્યે રુચિ લાગવા લાગી હતી. તેઓ જ્યારે આઠમા ધોરણમાં અભ્યાસ કરતા હતા ત્યારે જ મામા મણિરાજ બારોટ સાથે તેમની કેસેટ બનાવી હતી. જો કે ત્યારબાદ વાત આગળ ન વધી અને મણિરાજ બારોટ દિવંગત થયા ત્યારપછી ફરી એક નવી શરૂઆત કરી. તેમના જીવનમાં ત્યારે સફળતા મળી જ્યારે ગીત સાજનને સંદેશો આવ્યું. આવ્યું તો ખરું જ, પણ એવું છવાયું કે મામા મણિરાજ બારોટના ભાણેજ તરીકે અને એક ગાયક તરીકે રાકેશ બારોટનો ખુલ્લા મને સ્વીકાર કર્યો. જે પછી એક પછી એક આલ્બમ મળતા ગયા અને રાકેશ બારોટ ઓડિયન્સના દિલમાં સ્થાન જમાવતા ગયા. આપને સારું આપવામાં નિષ્ફળ ન નીવડીએ, બસ એ મહત્વનું છે એવું રાકેશ બારોટનું માનવું છે. સૌથી મહત્વની વાત એ છે કે મણિરાજ બારોટ રાકેશ બારોટના મામા છે. જ્યારે લોકોને ખબર પડી કે રાકેશ બારોટ મણિરાજ બારોટનો ભાણેજ છે, ત્યાર પછી લોકો તેમને ખૂબ જ પસંદ કરવા લાગ્યા. જ્યારે કેસેટનો જમાનો હતો ત્યારથી રાકેશ બારોટ કામ કરતા હતા અને કેસેટના કવર ઉપર મણિરાજ બારોટના ભાણેજ રાકેશ બારોટ એવું લખવામાં આવતું. જે પછી વીસીડી ડીવીડીનો જમાનો આવ્યો અને ટેકનિક સાથે ગાવાની ઢબ અને લય પણ બદલ્યા અને હવે યુટ્યુબ જેવા પ્લેટફોર્મ સાથે ડિજિટલ યુગ આવી ગયો છે. સંગીત ક્ષેત્રમાં દિગ્ગજ એવા મણિરાજ બારોટ રાકેશ બારોટના મામા થાય છે, તો કુટુંબમાં ચાર ભાઈમાંથી રાકેશ ત્રીજા નંબરના છે. તેમના અન્ય ભાઈ શૈલેષ બારોટ પણ સિંગર છે. અને મિત્રો, રાકેશ બારોટના ફિલ્મોની વાત કરીએ તો તેમની પ્રથમ ફિલ્મ એકવાર મારા મલકમાં આવજો અને મિત્રો, આ ફિલ્મ રાકેશ બારોટ સાથે હિતેન કુમાર પણ જોવા મળ્યા હતા. આ ફિલ્મ સુપરહિટ રહી હતી અને તેમના પછી તેમની ઘણી બધી ફિલ્મો આવી હતી, જેમ કે પ્રેમનું જાદુ મંતર, સાવરિયા લઈ દે હો રંગની ચૂડી, પ્રીત સાયબા ના ભૂલાય, ગોરી તારો પિયુ કરે પોકાર, લોહીની સગાઈ, પડકાર, કાળજે કોરાણી મારી સાજના, જીગર જાન, પરદેશી ઢોલા, મને લાગી લગન તારા પ્રેમની અને રામ જાણે જેવી ઘણી બધી ફિલ્મોમાં પણ રાકેશ બારોટને કામ કર્યું છે. અને મિત્રો, રાકેશ બારોટના સોંગની વાત કરીએ તો યુટ્યુબ પર રાકેશ બારોટના ઘણા બધા સોંગ આવતા જ રહે છે અને ખૂબ જ લોકપ્રિય પણ છે કે જેમને કરોડો વ્યૂઝ મળે છે. તો મિત્રો, રાકેશ બારોટની ફિલ્મમાંથી તમારી ફેવરિટ કઈ ફિલ્મ છે તે કોમેન્ટ કરીને જણાવશો અને તેમનું કયું ગીત તમને વધારે ગમે છે તે પણ જણાવજો. ધન્યવાદ મિત્રો.